નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તો વાત કરી લઈએ 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. છેલ્લા 5 દિવસથી સોનાના ભાવની અંદર ઘટાડો થઈ રહ્યો હતો, તો આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો સૌપ્રથમ માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 746માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,460 રૂપિયા અને 1 કિલો ચાંદી 74,600 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,791 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,910માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનું 5,79,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો, એટલે કે કાલે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. તો 24 કેરેટ સોનાના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,317 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,170માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,31,700 રૂપિયા. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.